કંથારિયા થાગિયાવાડી 2માં વીજ કનેક્શન કાપવાની રીસ રાખી સ્ક્રેપનું ગોડાઉન સળગાવી 100થી વધુ લોકોનું જોખમ ઊભું કરાયું હોવાના આક્ષેપ સાથે એસપીમાં રાવ નખાઈ છે.
ભરૂચના આસિયાના નગર શેરપુરા ખાતે રહેતા યુસુફ શોકત સૈયદ, કે જેઓ છેલ્લા 15 વર્ષથી કંથારિયા થાગિયાવાડી 2માં પ્લાસ્ટિક વેસ્ટનું ગોડાઉન ઊભું કરીને વ્યવસાય કરે છે. 8/9/2025ના રોજ ડીપી ઉપરથી કોલોનીના વીજ કનેક્શન કપાવી નાખ્યા હોય, જેના કારણે કોલોનીનું સંચાલન કરનારાઓએ જનરેટર મૂક્યું છે. ફરિયાદીએ વીજ કનેક્શન કપાવી હોવાની શંકાએ રીસ રાખી 10/9/2025ના રોજ ફરિયાદી યુસુફ સૈયદને તેમના ગોડાઉન ઉપર કામ કરતા સુનિલ ચોપાલાનાઓએ ફોન કરીને કહ્યું હતું કે શેઠ, આપણા ગોડાઉનમાં આગ લાગી છે. જેથી ફરિયાદીએ તાત્કાલિક ફાયર ફાઇટરને જાણ કરતા 10થી 12 જેટલા ફાયર ફાઇટરોએ દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. જોકે આગના કારણે 70 લાખ ઉપરાંતનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જોકે ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે જે જગ્યાએ ગોડાઉન છે તેના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે અને તેની રીસ રાખીને તેમનું ગોડાઉન સળગાવી દેવામાં આવ્યું છે અને તેઓએ હફીઝ તથા આદિત્ય નામના વ્યક્તિ ઉપર શંકાઓ વ્યક્ત કરી છે. તેઓએ માત્ર ગોડાઉન નહીં સળગાવી, પરંતુ કોલોનીમાં રહેતા 100થી વધુ લોકોના જીવનું જોખમ પણ ઊભું કર્યું હોય તેવા આક્ષેપ કરતી ફરિયાદ ભરૂચ જિલ્લા પોલીસ વડાને લેખિતમાં કરતા આખરે પોલીસે પણ આ ગંભીર પ્રકારની ઘટના ઉપર ઝીણવટભરી તપાસ કરી માત્ર સ્ક્રેપ ગોડાઉન સળગાવી દેવાનું નહીં, પરંતુ 100થી વધુ લોકોનું જીવનું જોખમ ઊભું કરનાર સામે તાત્કાલિક કાર્યવાહી કરવા ફરિયાદ આપી છે. સાથે જો ફરિયાદ દ્વારા સાચી દિશામાં તપાસ નહીં થાય તો ફરિયાદી દ્વારા નામદાર કોર્ટમાં પહોંચી 156(3) મુજબ ફરિયાદ પણ કરનાર હોવાની ચીમકી આપી દીધી છે.
યુસુફ સૈયદ શૌકત, રહેવાનું કંથારિયા, આશિયાનાનગર સોસાયટી, શેરપુરા. આ મારું ગોડાઉન છે સાહેબ. 10 તારીખે રાતે 2 વાગે સળગાવવામાં આવ્યું. સળગાવવામાં આવ્યું ના મારા મજૂરનો મારા પર ફોન આવ્યો કે સાહેબ, આપણે ગોડાઉનમાં આગ લાગી ગઈ. તો હું અહીંયા આવ્યા, 5 મિનિટની અંદર આવ્યા તો ગોડાઉનની ચારો બાજુ આગ લાગેલી હતી. ગોડાઉનની ચારો બાજુ આગ લાગેલી હતી. હવે મને એવું શંકા છે કે આજે હળગાયું એ અમારી સોસાયટીના માણસો છે, બહારનો કોઈ માણસો નથી.
કાકા, વીજ કનેક્શન છે તમારી?
વીજ કનેક્શન 8 તારીખે જીબી વાળા કાપી નાખ્યું. જીબી વાળા 8 તારીખે બધું કનેક્શન કાપી નાખેલું છે.
પણ કેમ તમારું સળગાવ્યું એવું તમને લાગે છે?
એ અંદર કોલોની સોસાયટી છે, એના અંદર જ કોઈને ષડયંત્ર લાગે કે લાઇટ કપાવી તો એ અંદર જનરેટર ચાલતું હતું, બરાબર. અને અમે પોલીસને જાણ બી કરી, પણ જેને શક હતો એ નથી ઉઠાવ્યા, બીજાને ઉઠાઈ ગયા.
અને કેટલું નુકસાન થયું હશે?
એકને ઉઠાવ્યા. નુકસાન તો 60-70 લાખનું સાહેબ છે અમારા પાસે.
શું કરશો હવે તમે?
હવે તો પોલીસ ફરિયાદ કરે, પોલીસ કંઈ એક્શન લેતી નથી.